નમસ્કાર નાના નાના ભૂલકાઓને. આજે રવિવારનો દિવસ. આજે એક સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ કરવાની છે. તમારા ઘરે તમારા મમ્મી શાક બનાવવા માટે દૂધી તો લાવતા જ હશે અને દૂધીનું જે આ ડીટીયું છે એ આપણે એનો કોઈ ઉપયોગ કરતા નથી. આપણે આ દૂધીનું જે આ ડીટીયું છે, જુઓ, હા, એ આપણે આ દૂધીના ડીટીયાથી આપણે સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ કરવાની છે. તો અહીંયા તેના માટે આપણે શું લઈશું? તો જો આપણા ઘરે કદાચ વોટર કલર ન હોય તો આપણે આપણા ઘરે પૂજામાં કંકુ હોય તો કંકુ અને હળદર, આપણા રસોડામાં હળદર તો હોય જ, તો કંકુ અને હળદરનો ઉપયોગ કરીને આપણે સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ કરીએ. જો અમે છાપકામ માટે આવા નકામું એક બાજુ લખેલો અને બીજી બાજુ કોરો હોય તેવા કાગળનો ઉપયોગ હું કરીશ. આપણે મોટા ભાગે ભીંડાનું, બટેકાનું એનું છાપકામ કરતા હોઈએ છીએ. આપણે દૂધીનું ક્યારેય છાપકામ કર્યું નથી. જુઓ, હવે આપણે શું કરીશું? આ જે કંકુ છે એમાં આપણે બોળીશું અને આ રીતે સરસ મજાની જુઓ છાપ પાડી દઈશું. હવે આ હળદર છે. હવે આમાંથી તમે તમને ગમતા જુદા જુદા આકાર તમે બનાવી શકો છો આ રીતે. અને ભીનું છે એટલે સુકાઈ જશે એટલે સરસ મજાનો કલર ઉપસી આવશે. આ રીતે આપણે છાપકામ કરવાનું છે. જો દૂધીનું ડીટીયું હોય એટલે આપણને પકડવામાં પણ સરળતા રહે અને સરસ મજાનું છાપકામ થાય, એમાંથી અવનવા શેપ પણ બનશે. તો આમાંથી આપણે હજુ અવનવા આકારો બનાવીએ. જો અહીંયા તમે જોઈ શકો છો કે જુદા જુદા દૂધીના ડીટીયામાંથી જુદા જુદા શેપમાંથી આ રીતે ફ્લાવર્સ, ફૂલ, જુદા જુદા નમૂના બનાવ્યા છે. કેટલા સરસ લાગે છે. અને દૂધીનું ડીટીયું સાવ નકામું, એને આપણે ફેંકી જ દેતા હોઈએ છીએ, તો એમાંથી આ રીતે નવા નવા આકારો બનાવેલા છે. હવે આપણે જુઓ, હવે આપણે વોટર કલરમાંથી કઈ રીતે બનાવવાનું તે હું તમને એક નમૂનો કરીને બતાવીશ. તો વોટર કલરમાંથી આપણે હવે હું તમને છે ને એક નમૂનો બનાવીને બતાવીશ. આ રીતે આપણે વોટર કલરનો ઉપયોગ કરવાનો હોય તો પીછીથી એના ઉપર આપણે આ રીતે કલર કરી દેવાનો છે અને કલર કર્યા પછી આ ડીટીયું પકડી અને આપણે આ રીતે પાડી દેવાનું છે. અને તમે જુઓ, ધ્યાનથી જોશો ને તો ડીટીયાની અંદર ઝીણી ઝીણી કેટલી સરસ મજાની પ્રિન્ટ એની જાતે જ બને છે અને એકદમ આકર્ષક લાગે છે. હવે આપણે બીજો કલર લઈશું અને આ એક્ટિવિટી એવી છે કે એકદમ નવીન, કે દૂધીનું ડીટીયામાંથી ક્યારેય કોઈએ આવી છાપકામ કરી નહીં હોય. તમારે તમારા ઘરે તમારા મમ્મી જે વસ્તુ લાવતા હોય, ઘરમાં જે વસ્તુનો યુઝ થતો હોય, એ વસ્તુને તમારે નિદર્શન કરવાનું છે અને વિચારવાનું છે કે આમાંથી નવીન કઈ એક્ટિવિટી બનશે. જો આ રીતે કર્યા પછી આપણે શું કરવાનું છે કે આપણી પાસે સ્કેચ પેન કલર હોય તો સ્કેચ પેન કલરથી આપણે એને શેપ આપી દેવાનો છે. આ રીતે આપણે એને શેપ આપી દઈએ તો તમે જોઈ શકો છો કેવી સરસ મજાની નવીન, એકદમ નવીન સર્જનાત્મક પ્રવૃત્તિ છે. તો તમારે પણ વિચારવાનું, બરાબર? તમારે તમારી જાતે આવું નવું નવું ક્રિએશન કરતાં શીખવાનું છે. જો આ દૂધીના ડીટીયાની કોઈએ છાપકામ કર્યું નહીં હોય, બરાબર? તમારે હવે એવી નવીન કંઈક બીજી જ અનોખી સર્જનાત્મક પ્રવૃત્તિ તમારી જાતે વિચારવાની છે. ચીલા ચાલુ નહીં, કંઈક નવીન પ્રવૃત્તિ, બરાબર? તમને ગમતી એવી પ્રવૃત્તિ તમારે કરવાની છે.